વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે શીખીશું ધોરણ 11 અર્થશાસ્ત્ર પાઠ 6 બજાર. પ્રથમ આપણે જોઈએ બજારનો અર્થ સમજાવી તેના લક્ષણો. સામાન્ય વ્યવહારની ભાષામાં જ્યાં દુકાનોની હારમાળા આવેલી હોય એવા સ્થળને આપણે બજાર કહીએ છીએ. બીજી દ્રષ્ટિએ જોતા ઘણા વેચનારાઓ અને ખરીદનારાઓ વિનિમયના હેતુસર એકબીજાના સંપર્કમાં આવી શકે એવા સ્થળને બજાર ગણવામાં આવે છે. બજાર માટે કોઈ ચોક્કસ સ્થળ હોવું જરૂરી નથી. અર્થશાસ્ત્રની પરિભાષામાં બજાર શબ્દ આનાથી વધુ તાત્વિક અને વિશાળ અર્થ ધરાવે છે. સામાન્ય વ્યવહારની ભાષામાં બજાર એટલે હારબંધ દુકાનો આવેલી હોય એવું સ્થળ એવો અર્થ કરવામાં આવે છે. બજાર એટલે ખરીદી અને વેચાણ થઈ શકે એ માટે ખરીદનાર અને વેચનાર વચ્ચે પ્રત્યક્ષ યા પરોક્ષ સંપર્ક સધાય એવી કોઈ પણ વ્યવસ્થા. આ વ્યવસ્થામાં બજારના એક ભાગમાં પ્રવર્તતા ભાવોની અસર બજારના અન્ય ભાગોના ભાવો પર પડે છે. સામાન્ય અર્થમાં જે સ્થળે ચીજવસ્તુ કે સેવાનું ખરીદ વેચાણ થતું હોય તેને સામાન્ય અર્થમાં બજાર કહે છે. અર્થશાસ્ત્રી અર્થ પ્રમાણે ચીજવસ્તુ કે સેવાના ખરીદ વેચાણના હેતુથી ખરીદનાર અને વેચનાર એકબીજાના પ્રત્યક્ષ કે પરોક્ષ સંપર્કમાં આવે તે વ્યવસ્થા એટલે પણ બજાર. સામાન્ય રીતે ચીજવસ્તુ કે સેવાના ખરીદ વેચાણના હેતુથી ખરીદનાર અને વેચનાર એકબીજાના પ્રત્યક્ષ કે પરોક્ષ સંપર્કમાં આવે, એટલે કે કોઈ પણ જગ્યાએ પ્રત્યક્ષ રીતે જ ખરીદ અને વેચાણ થઈ શકે એવું જરૂરી નથી. પરોક્ષ રીતે પણ ખરીદનાર અને વેચનાર કોઈ પણ પ્રકારની ખરીદી અથવા વેચાણ કરે તો આવી વ્યવસ્થાને પણ આપણે બજાર કહીએ છીએ. પ્રોફેસર સેમ્યુઅલ્સનના મતે બજાર એટલે એવી કાર્ય પદ્ધતિ કે જ્યાં ખરીદનાર અને વેચાણ કરનાર ચીજ વસ્તુ અને સેવાની કિંમત તેમજ તેના પ્રમાણ એટલે કે જથ્થાને નક્કી કરવાના હેતુથી એકબીજાના સંપર્કમાં આવે છે. બજારની આ વ્યાખ્યા તપાસતા સ્પષ્ટ થાય છે કે બજારના અસ્તિત્વ માટે માત્ર બે બાબતો જરૂરી છે. પહેલું, ગ્રાહક અને વિક્રેતા. વિક્રેતા એટલે કે વેચનાર. બંને વચ્ચે પ્રત્યક્ષ કે પરોક્ષ સંપર્ક અને બીજી વસ્તુ કે વસ્તુ અને સેવાના ખરીદી અને વેચાણ. આમ બે મહત્ત્વના પાસા છે. આમ બજારના અસ્તિત્વ માટે કોઈ ચોક્કસ સ્થળનું હોવું જરૂરી નથી. અમદાવાદનો અનાજનો વેપારી ટેલિફોન દ્વારા લુધિયાણાના અનાજના વેપારીનો સંપર્ક સાધી ઘઉં ખરીદે તો એ ઘઉંનું બજાર અસ્તિત્વમાં આવ્યું ગણાય. મુંબઈનો વેપારી ટેલિફોન દ્વારા દિલ્હીના વેપારીનો સંપર્ક સાધી વસ્તુની ખરીદી કે વેચાણ કરે તો એ વસ્તુનું બજાર અસ્તિત્વમાં આવ્યું ગણાય. ભારતની રિલાયન્સ કંપની ટેલિફોન કે ટેલેક્સ અથવા ફેક્સ દ્વારા ન્યૂયોર્કના કોઈ વેપારી સાથે કાપડનો સોદો કરે તો એ કાપડનું બજાર અસ્તિત્વમાં આવ્યું કહેવાય. ઇંગ્લેન્ડનો કોઈ વેપારી ભારતમાંના આડતિયા એટલે કે એજન્ટ મારફતે દાર્જિલિંગના ચાના કોઈ ઉત્પાદક પાસેથી ચાની ખરીદી કરે તો ભારતીય ચાનું આંતરરાષ્ટ્રીય બજાર અસ્તિત્વમાં આવ્યું ગણાય. આમ અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ બજાર એટલે વેચનાર અને ખરીદનાર વચ્ચે પ્રત્યક્ષ કે પરોક્ષ સંપર્ક સાધી આપીને ખરીદી અને વેચાણ શક્ય બનાવે એવી કોઈ પણ વ્યવસ્થા. તાર, ટપાલ, ટેલિફોન, ફેક્સ, ટેલેક્સ જેવા સંદેશાવ્યવહારના સાધનો, એજન્ટો વગેરે દ્વારા ખરીદનારાઓ અને વેચનારાઓ વચ્ચે પરોક્ષ સંપર્ક સાધવાથી પણ વસ્તુઓ અને સેવાઓના બજાર અસ્તિત્વમાં આવે છે.
બજારનો અર્થ જોયા પછી હવે આપણે બજારના લક્ષણો વિશે ચર્ચા કરીશું. બજારના લક્ષણોને બજારના તત્વો, ખાસિયતો, લાક્ષણિકતાઓ પણ કહેવામાં આવે છે. તો પ્રથમ ખરીદનારા અને વેચનારા, પછી છે વસ્તુઓ કે સેવાઓ, પછી સંપર્ક, પછીનું લક્ષણ કિંમત અને છેલ્લું લક્ષણ છે બજાર સ્થિતિ અંગેની જાણકારી. તો હવે તે આપણે વિગતે જોઈએ. બજારના લક્ષણો એટલે કે ઘટકોમાં પ્રથમ લક્ષણ છે ખરીદનારા અને વેચનારા. ખરીદનારનો હેતુ ચીજ વસ્તુ કે સેવામાંથી મહત્તમ સંતોષ મેળવવાનો હોય છે. તે પ્રમાણે વેચનારનો હેતુ મહત્તમ નફાનો હોય છે. એટલે કે બજારમાં ચીજ વસ્તુ કે સેવાના ખરીદનારા અને વેચનારાની હાજરી હોવી જરૂરી છે. ખરીદનારાઓ એટલે વસ્તુની માંગ કરનારા ગ્રાહકો. બજારના અસ્તિત્વ માટે ખરીદનારાઓ ગ્રાહકો સૌથી અગત્યની શરત છે. કોઈ વસ્તુની માંગ કરનારા ગ્રાહકો જ ન હોય તો બજાર કે વિનિમય ન હોઈ શકે. વસ્તુ ખરીદનારાઓ હોય તો જ તેનું વેચાણ થઈ શકે છે. ગ્રાહક બજારનો રાજા છે, આ વિધાન સત્ય છે, પરંતુ ઉત્પાદક ગ્રાહકની માંગ કે જરૂરિયાતને ધ્યાનમાં રાખ્યા સિવાય ઉત્પાદન અંગેના નિર્ણયો અમલમાં મૂકે તો સમયના લાંબા ગાળે બજારમાંથી તેનું અસ્તિત્વ ભૂંસાઈ જશે. ખરીદનાર ગ્રાહકોની જરૂરિયાત, માંગ અને તેમાં થતા ફેરફાર અનુસાર વસ્તુઓના ઉત્પાદનમાં ફેરફાર થાય છે. ઉત્પાદકો ગ્રાહકની માંગ પ્રમાણે ઉત્પાદન કરે છે. અત્યારે મોટી મોટી કંપનીઓ, ઔદ્યોગિક પેઢીઓ ગ્રાહકોની માંગમાં થતા ફેરફારના સતત સંપર્કમાં રહેવા માટે બજાર સંશોધન વિભાગ પણ ચલાવતી હોય છે. જેમ ખરીદનારાઓ ગ્રાહકો વિના બજાર અસ્તિત્વમાં ન આવી શકે, તેમ વેચનારાઓ કે ઉત્પાદકો વિના બજારનું અસ્તિત્વ શક્ય નથી. વેચનારા સિવાયના બજારની કલ્પના થઈ શકે ખરી? જો બજારમાં વેચનારાઓ જ ન હોય તો ખરીદનારા તેમની જરૂરિયાત કેવી રીતે સંતોષી શકે? વસ્તુના વિનિમય માટે વેચનારાઓ અને ખરીદનારાઓ એમ બંને પક્ષોની જરૂર હોય છે. તો બજારનું પ્રથમ લક્ષણ છે ખરીદનારા અને વેચનારાઓ. બજારના ઘટકોમાં બીજું ઘટક જોઈએ તો ચીજવસ્તુ કે સેવાઓ. બજારમાં ખરીદ વેચાણ કરવા માટે ચીજ વસ્તુઓ કે સેવાઓ હોવી જરૂરી છે. જો ચીજ વસ્તુઓ કે સેવાઓ ન હોય તો ખરીદી કે વેચાણ શક્ય બનતું નથી. ખરીદનાર આવી ચીજ વસ્તુ કે સેવાના ઉપયોગમાંથી મહત્તમ સંતોષ મેળવવા ઈચ્છતો હોય છે, જ્યારે વેચનાર છે તે મહત્તમ નફો મેળવવાના ઉદ્દેશથી આ ચીજ વસ્તુઓ કે સેવાઓનું વેચાણ કરવા ઈચ્છતો હોય છે. તે વેચનારને આકર્ષવાના હેતુથી ચીજ વસ્તુ કે સેવાઓના જુદા જુદા પ્રકારો કે સ્વરૂપો બહાર પાડે છે. આમ ખરીદનારા અને વેચનાર વચ્ચે જો કડી સમાન હોય તો તે ચીજ વસ્તુઓ કે સેવાઓ છે. જો ચીજ વસ્તુઓ કે સેવાઓ ન હોય તો બજાર અસ્તિત્વમાં આવતું નથી. આથી આ પણ એક મહત્ત્વનું ઘટક એટલે કે લક્ષણ ગણાવી શકાય છે. હવે પછીનું લક્ષણ છે સંપર્ક. બજારમાં ખરીદનાર તેમજ વેચનાર પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપે એકબીજાના સંપર્કમાં આવે છે. અગાઉના જમાનામાં ખરીદનાર તેમજ વેચનારાઓ રૂબરૂ એકબીજાના સંપર્કમાં આવતા હતા, જ્યારે હવેના જમાનામાં નીચે પ્રમાણે સંપર્કમાં આવે છે. પહેલાં જમાનામાં મેળાઓની અંદર પર પ્રત્યક્ષ રીતે સંપર્કમાં આવીને વસ્તુઓના ખરીદ વેચાણ કરવામાં આવતા હતા. હવે આધુનિક જમાનાની અંદર ટેલિશોપિંગ, એટલે કે આ પદ્ધતિમાં ખરીદનાર ચીજ વસ્તુ કે સેવા અંગેની માહિતી મેળવી તેને ચકાસીને ટેલિફોન દ્વારા ઓર્ડર નોંધાવે છે.
બીજું છે ઓનલાઈન શોપિંગ. અહીં ઇન્ટરનેટના માધ્યમથી જે તે વસ્તુ કે સેવા વેચનારાઓની વેબસાઇટ પર જઈને જે તે વસ્તુ કે સેવાની પસંદગી કરી તેની ખરીદીનો ઓર્ડર આપે છે. તો આમ અત્યારે પહેલાંના જમાના કરતાં આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ કરીને ખરીદ વેચાણ માટેનું બજાર અસ્તિત્વમાં આવેલું જોવા મળે છે. હવે પછીનું ઘટક છે કિંમત. બજારમાં ચીજવસ્તુ કે સેવાની કિંમત જે તે ચીજવસ્તુ કે સેવાની માંગ અને પુરવઠાના આધારે નક્કી થાય છે. બજારમાં પુરવઠો ખૂબ વધુ હોય તેમજ બજારમાં પુરવઠો ખૂબ ઓછો હોય તો તે વસ્તુને અનુલક્ષીને તેની માંગ નક્કી થતી હોય છે. બજારમાં ચોક્કસ સમયે જે તે ચીજવસ્તુ કે સેવાની કિંમત નક્કી કરાયેલી હોવી જોઈએ. હવે પછીનું લક્ષણ છે બજારની સ્થિતિ અંગેની જાણકારી. બજારમાં જોવા મળતી સ્થિતિની ખરીદનાર તેમજ વેચનારને પૂરતી જાણકારી હોવી જોઈએ, એટલે કે અવેજી વસ્તુની કિંમતની જાણકારી હોવી જોઈએ. બજારમાં સામાન્ય પરિસ્થિતિને બદલે તેજી, મંદી, ફુગાવો, કુદરતી અને કૃત્રિમ આફત જેવી પરિસ્થિતિ પણ જોવા મળે છે. તો તે સમયે ખરીદી કે વેચાણ અંગે બજારની સ્થિતિને આધારે યોગ્ય નિર્ણય લઈ શકાય છે. તો આમ ઉપરોક્ત મુજબ બજારના લક્ષણો વર્ણવી શકાય છે. હવે પછી આપણે શીખીશું બજારનું વર્ગીકરણ, એટલે કે બજારના પ્રકારો. બજારના પ્રકારો આપણે સ્લાઇડમાં જોઈ શકીએ છીએ કે સ્થાન આધારિત, તેમાં પેટા મુદ્દા તરીકે સ્થાનિક બજાર, પ્રાદેશિક બજાર, રાષ્ટ્રીય બજાર અને આંતરરાષ્ટ્રીય બજાર. જથ્થા આધારિત, તેમાં જથ્થાબંધ બજાર અને છૂટક બજાર. હરીફાઈ આધારિતમાં પેટા મુદ્દા તરીકે પૂર્ણ હરીફાઈવાળું બજાર અને અપૂર્ણ હરીફાઈવાળું બજાર. તો આમ બજારનું વર્ગીકરણ આપણે હવે વિગતે ભણીએ. તો પ્રથમ આપણે અભ્યાસ કરીશું બજારનું વર્ગીકરણ સ્થાન આધારિત અને જથ્થા આધારિત સમજાવો. સામાન્ય અર્થમાં જોઈએ તો જે સ્થળે ચીજ વસ્તુ કે સેવાઓનું ખરીદ વેચાણ થતું હોય તેને સામાન્ય અર્થમાં બજાર કહે છે. ચીજ વસ્તુ કે સેવાના ખરીદ વેચાણના હેતુથી ખરીદનાર અને વેચનાર એકબીજાના પ્રત્યક્ષ કે પરોક્ષ સંપર્કમાં આવે છે તે વ્યવસ્થા એટલે બજાર. સેમ્યુઅલ્સનના મતે બજાર એટલે એવી કાર્ય પદ્ધતિ કે જ્યાં ખરીદનાર અને વેચાણ કરનાર ચીજ વસ્તુ અને સેવાની કિંમત તેમજ તેના પ્રમાણ એટલે કે જથ્થાને નક્કી કરવાના હેતુથી એકબીજાના સંપર્કમાં આવે છે. તો આપણે જોયું કે માત્ર ખરીદનાર અને વેચનાર પ્રત્યક્ષ રીતે મળે એવું જરૂરી નથી, પરોક્ષ રીતે પણ બજારને અસ્તિત્વમાં લાવી શકાય છે. રૂઢિગત પરંપરા મુજબ માત્ર ને માત્ર મેળાઓ કરવામાં આવતા હતા અને પ્રત્યક્ષ બજાર ઊભું કરવામાં આવતું હતું, પરંતુ આધુનિક સમયમાં ટેલિફોનિક પદ્ધતિ તેમજ ઇન્ટરનેટની સેવાઓ દ્વારા આધુનિક રીતે પણ પરોક્ષ રીતે બજાર અસ્તિત્વમાં આવે છે. હવે આપણે જોઈએ બજારનું વર્ગીકરણ એટલે કે બજારના પ્રકારો. અર્થશાસ્ત્રીઓ બજારનું વર્ગીકરણ જુદા જુદા માપદંડોને આધારે કરે છે. સ્થાન આધારિત, સમય આધારિત, વસ્તુના સ્વરૂપ આધારિત, વસ્તુના જથ્થા આધારિત, નિયંત્રણ આધારિત, હરીફાઈ આધારિત વગેરેનો સમાવેશ થાય છે. હવે એમાં પ્રથમ આપેલું છે સ્થાન આધારિત બજાર. સ્થાન આધારિત બજારનું વર્ગીકરણ અને પ્રકારમાં ને ચાર પેટા વિભાગની અંદર વહેંચવામાં આવ્યા છે, જેમાં પ્રથમ સ્થાનિક બજાર, બીજું પ્રાદેશિક બજાર, ત્રીજું રાષ્ટ્રીય બજાર અને ચોથું આંતરરાષ્ટ્રીય બજાર. એમાં પ્રથમ છે સ્થાનિક બજાર. તો જે ચીજ વસ્તુઓ કે સેવાઓનું જ્યાં ઉત્પાદન થતું હોય ત્યાં જ તેમનું વેચાણ થતું હોય તો તેવા બજારને સ્થાનિક બજાર કહેવામાં આવે છે.
ચીજવસ્તુઓ જ્યાં ઉત્પન્ન થતી હોય ત્યાં જ તેમનું વેચાણ થતું હોય એવા સીમિત બજારને સ્થાનિક બજાર કહેવામાં આવે છે. આ બજાર છે તે વિસ્તરેલું હોતું નથી. ગામડામાં દૂધ અને શાકભાજી નાશવંત વસ્તુઓ સામાન્ય રીતે સ્થાનિક બજાર ધરાવે છે. તેમજ વાળંદ, ધોબી, સુથાર, લુહાર, કુંભાર, સમારકામ કરનારાઓ વગેરેની સેવાઓ પણ સામાન્ય રીતે સ્થાનિક બજાર ધરાવે છે. અમદાવાદ એટલે કે AMTS, Ahmedabad Municipality Transport Service અને મુંબઈમાં બેસ્ટની સેવાઓ પણ સ્થાનિક બજાર ધરાવે છે. આ AMTS અને બેસ્ટની સેવાઓ શહેરોમાં અંતર્ગત બસ વ્યવહારની સેવા સ્થાનિક બજાર ધરાવે છે એમ કહી શકાય છે. હવે પછીનું બજાર છે પ્રાદેશિક બજાર. જે ચીજવસ્તુઓ કે સેવાનું ખરીદ વેચાણ અમુક પ્રદેશ પૂરતું મર્યાદિત હોય તો તેને પ્રાદેશિક બજાર કહે છે. આવા બજારો એક જ રાજ્યમાં ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આવેલા હોય છે. જે વસ્તુઓના ખરીદ અને વેચાણ અમુક પ્રદેશ પૂરતા મર્યાદિત હોય તેમનું બજાર પ્રાદેશિક બજાર છે. જુદા જુદા વિદ્યુત મથકોમાં ઉત્પાદિત થતી વિદ્યુત, મહેસાણાની દૂધસાગર ડેરીનું દૂધ, ગુજરાત રાજ્યના અભ્યાસક્રમો પર આધારિત નવનીતના માર્ગદર્શકો વગેરે તેમજ સુરતની ઘારી, પ્રાદેશિક ભાષાની ફિલ્મો, પ્રાદેશિક ભાષાના પુસ્તકો, ST bus, GEB Gujarat Electricity Board એટલે કે ગુજરાત વિદ્યુત બોર્ડની વીજળી વગેરે પ્રાદેશિક બજારો ધરાવે છે. હવે પછીનું બજાર છે રાષ્ટ્રીય બજાર. જે ચીજવસ્તુઓ કે સેવાઓનું ખરીદ વેચાણ સમગ્ર દેશમાં વિસ્તરેલું હોય તેને રાષ્ટ્રીય બજાર કહે છે. દાખલા તરીકે પંજાબ હરિયાણાના ઘઉં, તો તેનું ખરીદ વેચાણ આખા દેશમાં થતું હોય છે. અનેક કંપનીઓની દવાઓ, હિન્દી ફિલ્મો તેમજ પુસ્તકો, ડેરી પ્રોડક્ટ્સ, રેલવે, કેડિલા કંપનીની દવાઓ, સાડીઓના બજાર, અગ્રગણ્ય મિલોનું કાપડ, અનેક કંપનીઓના રેડિયો સેટ તેમજ ટીવી સેટ વગેરે વસ્તુઓ રાષ્ટ્રીય બજાર ધરાવે છે એમ કહી શકાય છે. મિત્રો, હવે પછીનું બજાર છે આંતરરાષ્ટ્રીય બજાર. જે ચીજવસ્તુઓ કે સેવાઓનું ખરીદ વેચાણ એક દેશ પૂરતું સીમિત ન રહેતા સમગ્ર વિશ્વના અનેક દેશોમાં વિસ્તરેલું હોય તો તેને આંતરરાષ્ટ્રીય બજાર કહે છે. અંગ્રેજી પુસ્તકો, મોબાઈલ, ભારતની ચા, બ્રાઝિલની કોફી, આંતરરાષ્ટ્રીય હવાઈ ઉડ્ડયનો વગેરે તે માત્ર આપણા રાષ્ટ્ર પૂરતા સીમિત ન હોય, પરંતુ અનેક રાષ્ટ્રોમાં તેની સેવાઓ પ્રસરેલી જોવા મળે છે, તો તેમનું બજાર આંતરરાષ્ટ્રીય બજાર કહેવાય છે. સ્વિટ્ઝરલેન્ડના ઘડિયાળ, જાપાનના ટેપ રેકોર્ડર અને ટીવી સેટ વગેરે આંતરરાષ્ટ્રીય બજાર ધરાવે છે. આમ આંતરરાષ્ટ્રીય બજાર શ્રમ વિભાજનના આજના યુગમાં મોટાભાગની વસ્તુઓના બજાર આંતરરાષ્ટ્રીય બન્યા છે. અનાજ, રૂ, તેલીબિયાં, શણ, ખનિજ તેલ, ધાતુઓ, રંગો, રસાયણો, નાના મોટા યંત્રો, વાહનો, શસ્ત્ર સામગ્રી વગેરે અગણિત વસ્તુઓના આંતરરાષ્ટ્રીય ધોરણે ખરીદી વેચાણ થાય છે. આમ બજારોનું વર્ગીકરણ ભૌગોલિક રીતે ચુસ્ત એટલે કે જડ રહ્યું નથી. વર્તમાન યુગમાં બજારના ભૌગોલિક પ્રકારોનું વર્ગીકરણ ચુસ્ત સ્વરૂપનું રહ્યું નથી. શાકભાજી, ફળો, ડેરી પેદાશો, માંસ, માછલા વગેરે નાશવંત વસ્તુઓ અગાઉ માત્ર સ્થાનિક બજાર ધરાવતી હતી, પરંતુ હવે ઝડપી વાહન વ્યવહારની અને રેફ્રિજરેટરની સગવડોને કારણે તેમજ નાશવંત વસ્તુઓને લાંબા સમય સુધી સાચવી રાખવા માટેના વૈજ્ઞાનિક સંશોધનોને કારણે આવી અનેક વસ્તુઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બજાર ધરાવે છે. ભારતમાં ગુજરાતમાં આવેલી આણંદની અમૂલ ડેરી, જે વિશ્વમાં આંતરરાષ્ટ્રીય બજાર ધરાવે છે.
બીજો પ્રકાર છે જથ્થા આધારિત બજારનું વર્ગીકરણ. અહીં ચીજવસ્તુ કે સેવાઓના જથ્થાને આધારે બજારને નીચે પ્રમાણેના બે પેટા વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે. એમાં પહેલું છે જથ્થાબંધ બજાર. જે બજારમાં વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં ખરીદીને નાના વેપારીઓને નાના જથ્થામાં વેચે તો તેને જથ્થાબંધ વેપારી કહે છે. અહીં જથ્થાબંધ વેપારી ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચે જોડતી કડીરૂપ બને છે. અહીં નાના વેપારીઓ એટલે કે છૂટક વેપારી ખરીદનાર બને છે અને જથ્થાબંધ વેપારી વેચનાર બને છે. અહીં મોટા જથ્થામાં વેપાર થતો હોય છે. ઉદાહરણ તરીકે કાપડ બજારમાં કાપડની ગાંસડીઓનું થતું ખરીદ વેચાણ, અનાજનું જથ્થાબંધ બજાર, વીજળીથી ચાલતા ઉપકરણો એટલે કે સાધનો, તૈયાર વસ્ત્રો આવા જથ્થાબંધ બજાર ધરાવે છે. હવે પછી છે છૂટક બજાર. તો જે બજારમાં છૂટક વેપારીઓ જથ્થાબંધ વેપારી પાસેથી નાના જથ્થામાં ખરીદી કરી ગ્રાહકોને તેમની જરૂરિયાત મુજબ વેચાણ કરે તો તેને છૂટક બજાર કહેવાય છે. અહીં છૂટક વેપારી એ જથ્થાબંધ વેપારી અને ગ્રાહકો વચ્ચે જોડતી કડીરૂપ બને છે. અહીં ગ્રાહકો ખરીદનાર અને છૂટક વેપારી વેચનાર બને છે. અહીં નાના જથ્થામાં વેપાર થતો હોય છે, એટલે કે છૂટક છૂટક વેપાર થતો હોય છે, તેથી તેને છૂટક બજાર તરીકે ઓળખાય છે. ખાસ કરીને શાકભાજી છે તેમજ ફળ ફળાદીનું બજાર છે તે છૂટક બજાર જોવા મળે છે. આમ તો આવી રીતે બજારનું વર્ગીકરણ, એટલે કે બજારના પ્રકાર સ્થાન આધારિત અને હરીફાઈ આધારિત દર્શાવી શકાય છે. હવે પછી હરીફાઈ આધારિત બજાર અને અપૂર્ણ હરીફાઈ વાળું બજાર, જે હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર તેનો અભ્યાસ કરીશું.